નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર પોલીસ સ્ટેશન ખાતે અગાઉ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના એકવીસ વર્ષના યુવક એ સગીરાને ભગાડી જતા તેના પર પોસ્કો હેઠળની ફરિયાદ નોંધાઈ હતી, જે હવે તપાસનો દોર લંબાતા વિજાપુર ખાતેની આશ્રમ ચોકડી ખાતે આવેલ હોટલ રોયલ ગોલ્ડના મેનેજર સામે પણ જાહેરનામા ભંગની ફરિયાદ નોંધાવા પામી છે. સમાચાર વિગતવાર જાણીએ તો આજે સાંજે ચાર વાગે police sub inspector P S ઠાકોરે હોટલ રોયલ ગોલ્ડના મેનેજર યોગેન્દ્રસિંહ સજ્જનસિંહ સિસોદિયા, ઉંમર વર્ષ એકતાલીસ, રહે સેમાડી, રાજસ્થાન વિરુદ્ધ મહેસાણા જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાના ઉલ્લંઘન કરવા બદલ ફરિયાદ નોંધાવી છે. આ ઘટના એક સગીર વયની યુવતી સાથે સંબંધિત છે. ફરિયાદ અનુસાર અઠ્યાવીસ એપ્રિલ બે હજાર પચીસની સાંજે આઠ વાગીને છવ્વીસ વાગે વિજાપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારનો એકવીસ વર્ષીય યુવક તેના નજીકના ગામની એક સગીર વયની કિશોરીને લઈને રણાસર આશ્રમ ચોકડી ખાતે આવેલ હોટેલ રોયલ ગોલ્ડમાં ગયો હતો. બંને ઓગણત્રીસ એપ્રિલની સવારે છ અઠ્યાવીસ વાગ્યા સુધી હોટલના રૂમમાં રોકાયા હતા. આ યુવક સામે અગાઉ સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસના પોસ્કો એક્ટ બે હજાર બારની કલમો ચાર, પાંચ, છ, આઠ, બાર તથા ભારતીય ન્યાય સંહિતાની કલમો એકસો સાડત્રીસ, સત્યાસી, ચોસઠ એમ પાંસઠ હેઠળ ગુનો નોંધાયેલ છે. હોટલના રિસેપ્શન પર હાજર મેનેજરે યુવકનું આધાર કાર્ડ ઓળખપત્ર તરીકે લઈને રજિસ્ટરમાં નોંધ કરી હતી, પરંતુ સગીર વયની યુવતીની કોઈ વિગતો નોંધી ન હતી કે તેની ઉંમરની ચકાસણી કરી ન હતી. આ બેદરકારી મહેસાણા જિલ્લા મેજિસ્ટ્રેટના છવ્વીસ માર્ચ બે હજાર પચીસના જાહેરનામાનું ઉલ્લંઘન કરે છે, જે હોટલને નોંધણીના નિયમોનું પાલન કરવા કરવું ફરજિયાત છે. આ ઘટનાને પગલે મેનેજર વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ બસો ત્રેવીસ હેઠળ ફરિયાદ નોંધાઈ છે. આ કેસ સગીર વયના વ્યક્તિઓની સુરક્ષા અને નિયમોનું પાલન મહત્વ દર્શાવે છે. પોલીસે તપાસ શરૂ કરી છે અને કાનૂની કાર્યવાહી આગળ વધારવાની શક્યતા છે.